આજે આપણે પુરુષાર્થ ક્યાં લડાવવો અને પ્રારબ્ધ ક્યાં લડાવવું એ વિશે વાત કરીશું. માણસને જીવન દરમિયાન ઘણી ઈચ્છા હોય છે કે ઘર, બંગલા, ગાડી બધું જ મેળવી લેવાનું, ધર્મ, અર્થ, કીર્તિ. એટલે આમાં જુઓ, જે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચાર આવે છે, બરાબર? ધર્મમાં પુરુષાર્થ લડાવવાનો છે, પછી મોક્ષ એમાં પુરુષાર્થ લડાવવાનો છે. બાકી બધું બે વચ્ચે છે, અર્થ અને કામ, એ પ્રારબ્ધ ઉપર છોડી દેવાનું છે. પણ આપણે એની ઉલટી દિશાએ ચાલીએ છીએ. જે કરવાનું છે એ કરતા નથી, નથી કરવાનું એ કરીએ છીએ, એટલે આપણે ઊંધા જ પડીએ છીએ. એટલે માણસે જે પુરુષાર્થ કરવાનો હોય તે જીવનમાં કરવાનો હોય, ધર્મને અર્થ, ધર્મને મોક્ષ માટે. ને તમે જાણતા હશો કે શું કહેવાય, કર્મના ફળ બધાને ભોગવવા જ પડનારા, આજ નહીં તો કાલ, બરાબર? એટલે એ વિચારી સમજી વિચારીને જ ચાલવું જોઈએ. તેમજ જે આજે ધર્મથી ચાલે છે એને કોઈ વાંધો આવવાનો નથી, પણ જે અધર્મથી ચાલે છે, અનીતિનો રૂપિયો ખાય છે, ભ્રષ્ટાચાર કરે છે, એને તો મારી ખુલ્લી ચેતવણી કે આ બધા નરકમાં જવાના, કારણ કે એ નરકના જ હકદાર. અનીતિનો પૈસો આવી જાય તો પછી ક્યાં જવાનું? ના જ છોડે ને. કર્મના ફળ તો બધાને ભોગવવું પડે. જો ભગવાન રામ, ભગવાન કૃષ્ણ, એ બધાને, ભગવાનને પણ ભોગવવું પડે. ને જય રાજા દશરથનું મૃત્યુ થયું તો ભગવાને એમ ના કીધું કે મારા બાપ છે તો 14 વર્ષનું અટેન્શન આપો, 14 વર્ષ ઠેલાવી દો એમ. ના, 14 વર્ષ ઠેલાવવાની જરૂર જ નથી. હમણાં આ ઘડી એટલે આ ઘડી. ને તે તો ભગવાન જો કે વનમાં હતા કે પહોંચી શકે એમ નહોતા. ચારમાંથી એકે ભાઈ પહોંચી ના શકે, કારણ કે શ્રવણના માતા પિતાનો શ્રાપ હતો, તારા એકે દીકરા તારી સાથે નહીં. એવું થયું. એટલે જો મામાને ત્યાં ગયા હતા, આ બે ગયા હતા વનમાં, એટલે કે પહોંચી શક્યા નહીં.
પછી એનું પિતૃ કાર્ય બીજાએ કર્યું હશે, બરોબર. એ જ રીતનું ધર્મ માટે મહેનત કરજો. ધર્મથી ચાલશો તો ક્યાંય વાંધો આવશે નહીં. બાકી અધર્મથી ચાલશો તો ગમે ત્યાં વાંધો આવશે, આવશે ને આવશે. પછી આપણાથી એમ ના કહેવાય કે આ મને કેમ આવ્યું એમ. પણ તમે જ આ આગળનું ફળ નક્કી કર્યું હતું એટલે જ આ આવ્યું. જેવો કર્મ હોય એવો ફળ મળે. પછી આપણાથી એમ ના કહેવાય કે આ મારું કેમ આમ થયું એમ. ને ઘણા ભગવાનને દોષ દઈ દે છે. અરે, ભગવાનને દોષ દેવાની જરૂર નથી. તમારા કર્મોની ડાયરી ઉઠાવીને જોઈ લો, ક્યાંક ખોટું થઈ ગયું હોય તો સુધારી લો એમ. બરોબર. આજ પૂરતું આટલું. જય શ્રી રામ.